હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ચટપટી એક વેરાયટી લઈ આવ્યા છીએ કે ચોમાસો છે તો બધાને ચટપટું ખાવાનું મન થતું હોય છે અને ચોમાસામાં મકાઈ પણ સરસ આવતી હોય છે. તે વરસાદની સિઝનમાં તમે બહાર ફરવા જાઓ કે કાંઈ પણ વરસાદ ઝીણા ઝીણા છાંટા પડતા હોય કે વરસાદ પડતો હોય તો આપણે મકાઈને શેકીને અથવા બાફીને ખાઈએ છીએ. પહેલાં તો દેશી મકાઈ આવતી હતી તો એ શેકીને ખવાતી, પણ અત્યારે તો દેશી મકાઈ નથી આવતી, સ્વીટ કોર્ન આવે છે. તો એ આપણે લઈ આવીએ છીએ ઘરે અને બાફીને એમાં મરચો મીઠો કે સંચળ નાખીને ખાતા હોઈએ છીએ. પણ આજે આપણે મકાઈમાંથી બાર્બીક્યુ બનાવશું, સ્વીટ કોર્ન બાર્બીક્યુ. હવે બાર્બીક્યુ એક એવી વેરાયટી છે ને કે એમાં ઘણા બધા મસાલા પણ છે અને મકાઈ છે એટલે ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. અને છોકરાઓને કે કોઈને પણ બનાવીને આપશો, તમારા ઘરે ગેસ્ટ આવે ને આની તમે તૈયારી કરીને રાખો છો અને જ્યારે ગેસ્ટ આવે ત્યારે તમે એને બાર્બીક્યુ શેકીને આપો છો તો બહુ મસ્ત લાગતી હોય છે. એવી જ રીતે આપણે પનીર બાર્બીક્યુની રેસીપી આગળ અપલોડ કરેલી છે, તમને જોવી હોય તો તે જોઈ શકો છો. તો તેના માટે મેં અત્યારે મકાઈ લીધી છે, બાફેલી મકાઈ જે સ્વીટ કોર્ન આવે છે એને એક મકાઈમાંથી બે ભાગ કરી અને આવી રીતે મેં કાપી લીધી છે, એને મેં બાફી લીધી છે. બાફવામાં મેં કાંઈ નહોતું ઉમેર્યું. હવે બીજી વસ્તુની વાત કરીએ તો બાર્બીક્યુમાં ઘણા બધા મસાલા હોય છે, તો એના માટે લીલા મરચાં છે, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, હળદર છે, લાલ મરચાંની ભૂકી છે, મીઠું છે, ગરમ મસાલો, આમચૂર પાઉડર છે, ચાટ મસાલો છે, સંચળ છે, કોથમરી છે, લસણ છે, આદું છે, ફુદીનો છે અને આ શેકેલો ચણાનો લોટ છે. ચણાના લોટને મેં ડ્રાય રોસ્ટ કર્યું છે, તેલ વગર ડ્રાય રોસ્ટ કરી રાખ્યું છે. કસૂરી મેથી છે, તેલ છે અને દહીં છે. દહીંને થોડીક વાર મેં કપડામાં બાંધીને રાખ્યું હતું એટલે એને હંકડ કહેવામાં આવે છે, એનો આપણે ઉપયોગ કરશું. અને આ ટૂથપીક છે. હવે ટૂથપીક કેમ યુઝ કરવી એ મેં પહેલાં પણ બાર્બીક્યુમાં બતાવેલી છે, પણ અત્યારે પણ બતાવી દઉં કે આ ટૂથપીક છે એને પાણીમાં થોડીક વાર પલાળીને રાખવાની હોય છે. તો પહેલાં આપણે બાર્બીક્યુ માટેનો મસાલો બનાવી લેશું. તો તેના માટે મેં અહીંયા દહીં લીધું છે, સાથે સાથે મેં ચણાનો લોટ લીધું છે, કસૂરી મેથી છે, ફુદીનાના પાન છે. આ રેસીપી એટલી મસ્ત લાગે છે ને, ચટપટી હોય છે અને ટેસ્ટી પણ લાગે છે. મકાઈ તો આપણે બાફીને ખાતા જ હોઈએ છીએ, પણ આવી રીતે ટ્રાય કરજો એકવાર. લસણની પેસ્ટ છે, આદુની પેસ્ટ છે, લીલા મરચાં, કિચન કિંગ મસાલો, થોડુંક જીરું પાવડર છે, હળદર છે, આમચૂર, કોથમરી, ચાટ મસાલો છે, દાળ શાકનો ગરમ મસાલો, થોડુંક સંચળ, લાલ મરચાંની ભૂકી અને ટેસ્ટ પ્રમાણે મીઠું. સંચળ ઉમેર્યું છે એટલે મીઠાને થોડુંક ધ્યાન રાખીને ઉમેરવાનું છે. હવે બધું સરસ આને પહેલાં મિક્સ કરી લઈએ. એકદમ ઇઝી recipe છે અને ટેસ્ટી બને છે, તો તમે આ તૈયારી કરી અને રાખી શકો છો. અને અમે પણ બાર્બીક્યુ જ્યારે આપણે બનાવતા હોઈએ ત્યારે આપણે અડધી કલાકથી કલાક પહેલાં મિસ મેરિનેટ કરવાનું હોય છે અને મેરિનેશન કહેવામાં આવે છે. તો મેરિનેશન કરીને રાખવામાં શાકભાજી છે કે પનીર છે કે મકાઈ છે એને મેરિનેશન કરીને રાખીએ છીએ ને તો એનો ટેસ્ટ એકદમ સરસ આવતું હોય છે. તો એને આવી રીતે સરસ મેરિનેશન કરી લેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. અને બાર્બીક્યુ માટે તો બાર્બીક્યુનો સગડી પણ આવે છે અને બાર્બીક્યુ માટે તમે ઓવનનો ઉપયોગ કરી શકો છો, માઇક્રોવેવનો ઉપયોગ કરી શકો છો અને સીધો ગેસ ઉપર પણ તમે શેકી શકો છો. પણ આપણે અત્યારે જે મારા પાસે નોનસ્ટિક પેન છે એનામાં આપણે કરીને બતાવશું, કેમ કે બધા પાસે બધી વસ્તુ હોતી નથી તો એ લોકોને કન્ફ્યુઝ ન થાય અને એ લોકો પણ ઇઝીલી ઘરે બનાવી શકે, એટલે આપણે પણ એવી જ રીતે ઇઝીલી recipe બતાવશું. હવે આને આપણે અડધી કલાક માટે મેરિનેશન કરવા માટે મૂકી દેવાનું છે, ઢાંકીને રાખી દેશું થોડી વાર માટે. હવે જે આપણું આ મેરિનેશન કરેલું છે એનામાં આપણે આ ટૂથપીકને ભરાવી દેવાની હોય છે કે આપણે જ્યારે એને શેકશું ને ત્યારે આપણે થોડુંક હાથમાં દાજી ન જવાય એના માટે. ને આવી રીતે તમે ટૂથપીક છે, આ મોટી ટૂથપીક આવે છે એની અલગથી, એને પાણીમાં પલાળીને લેશો ને તો એ તૂટી પણ નહીં જાય અને એકદમ ઇઝીલી થઈ જશે. તો આપણે એ કરી લઈએ. તો તમે જોઈ શકો છો મેં ટૂથપીક ભરાવી લીધી છે અને મારી પાસે આ ગ્રીલર પેન છે. હવે આ ગ્રીલર પેન છે એ લગભગ બધા પાસે હશે હશે જ, ને કદાચ તમારા પાસે ન હોય ને તો તમે નોનસ્ટિક તવી આવે છે ને જે ઢોસાની તવી, એના માથે પણ કરી શકો છો. જો હું તમને ઓવનમાં કે બાર્બીક્યુની સગડીમાં બતાવીશ તો બધા પાસે નથી હોતી, એટલે હું પણ આમાં જ શેકું છું. થોડુંક આપણે પહેલાં એમાં ઓઇલ લઈ લઈએ.
અને થોડુંક ગરમ થઈ જાય. નોનસ્ટિક છે એટલે ગરમ થઈ જાય એટલે આપણે એમાં જે આપણે આ બનાવ્યું છે એને ગ્રીલ કરવા માટે મૂકી દઈશું. આ ટૂથપીક લગાવવાથી તમે ઇઝીલી એને હેન્ડલ કરી શકો છો કે દાજી પણ નહીં જવાય અને એને તમે ફરાવીને શેકી પણ શકશો સરસ મજાનું. એની માથે તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો અને તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો આને આવી રીતે ફરાવી ફરાવી અને સરસ શેકી લેવાનું છે આપણે. તો આપણે સરસ મજાનું શેકી લેશું. અને તમારી પાસે જો નોનસ્ટિક પેન ન હોય કે ગ્રીલર ન હોય કે કાંઈ પણ ન હોય તો તમે આવી રીતે ગેસ ઉપર પણ એને શેકી શકો છો. અને આ ટૂથપીક આપણે ભીની કરીએ છીએ તો એ દાજી નહીં જાય અને સરસ શેકાઈ પણ જશે. એટલે આને એકદમ સરસ આપણે ક્રિસ્પી શેકી લેવાની છે. આ આ રીત હું શું કામ બતાવું છું કે ઘણા પાસે ઘણી બધી વસ્તુ હોતી નથી, તો આપણે આવી રીતે સરસ એને શેકી લેવાનું છે. તમે જોયું છે કે મેરિનેશન આપણું સરસ એમાં સ્ટીક થઈ ગયું છે, એટલે એકદમ સરસ ગરમ પણ થશે અને મસ્ત પણ રહેશે. તો આપણે સરસ શેકી લેશું, સ્મોકી ફ્લેવર પણ આવી જશે એમાં. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી મકાઈ શેકાઈ ગઈ છે. હવે થોડુંક આપણે એના ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને સર્વ કરી દઈશું. આને કોઈ પણ કોમ્પ્લિમેન્ટની જરૂર નથી, છતાંય તમને જો ઈચ્છા હોય તો તમે સોસ છે કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. પણ આ એકદમ ટેસ્ટી છે એટલે આનામાં કંઈ પણ જરૂર નથી, તો આપણે સર્વ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવી રેસીપી સરસ તૈયાર છે. ગરમા ગરમ બાર્બીક્યુ સ્વીટ કોર્ન તૈયાર છે. અને તમારા ઘરે ચોક્કસ આ રેસીપી એકવાર ટ્રાય કરજો, બહુ સરસ લાગશે અને બધાને ભાવશે પણ. અને કદાચ તમને એવું હોય કે કોઈ ગેસ્ટ આવવાના છે કે કોઈ કાંઈ એવું બનાવવું હોય પાર્ટી માટે, તો તમે આને મેરિનેશન કરી અને ફ્રીજમાં રાખી દઈ શકો છો. પછી તમારા ઘરે જ્યારે ગેસ્ટ આવે ત્યારે તમે એને આવી રીતે શેકીને આપી શકો છો. શેકવાની મેં તમને બે રીત બતાવી કે તમે નોનસ્ટિક પેનમાં પણ કરી શકો છો અને ડાયરેક્ટ ગેસ ઉપર પણ કરી શકો છો. આ રેસીપી એકદમ સરસ છે અને ચોમાસામાં ખાવાની બહુ મજા આવે છે. ને હવે તો સ્વીટ કોર્ન બારે માસ મળે જ છે, એવું નથી કે ચોમાસામાં મળે, બારે મહિના મળતું હોય છે. તો તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે આ રેસીપી બનાવીને તમે સર્વ કરી શકો છો. તો બધાને મારા જય માતાજી.